નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવાગામે માં અંબાજી યુવક મંડળ ભાદરવા દ્વારા આયોજિત પગપાળા સંઘ મોટા અંબાજી જવા રવાના થયો. સાવલી તાલુકાના ભાદરવાગામે માં અંબાજી યુવક મંડળ દ્વારા તારીખ 25.1/2024ના રોજ પગપાળા સંઘ મોટા અંબાજી જવા રવાના થયો હતો. ભાદરવા ગામના માજી સરપંચ શ્રી મહેન્દ્રસિંહ રાણા, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી મુળરાજસિંહ મહિડા, શ્રી મહિપતસિંહ રાણા અને ગામના વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પગપાળા સંઘમાં 150 ભક્તો જોડ્યા હતા. તારીખ 1.1/2025ના રોજ મોટા અંબાજી ખાતે 52 ગજની ધજા ચડવામાં આવશે અને ભાદરવા ગામમાં સુખમય અને સમુદ્રી રહે તેવા આશીર્વાદ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી. માં અંબાજી યુવક મંડળ ભાદરવા. રિપોર્ટર સુરેન્દ્રસિંહ ડી ચૌહાણ, સાવલી.